હેલો, નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે જોવાના છીએ કે ભારતીય નાગરિકના મૂળભૂત અધિકારો કયા કયા છે. હવે તમે ભારતમાં નાગરિકત્વતા પ્રાપ્ત કરી છે અથવા તો ભારતમાં તમે છો તો તમારા મૂળભૂત અધિકારો કયા કયા છે આપણે જોવાના છે. તો સૌથી પહેલાં સમાનતાનો અધિકાર છે. એની અંદર કલમ ચૌદમાં આપેલું છે કાયદા સમક્ષ સમાનતા અને કાયદાનું સમાન રક્ષણ, એટલે કે બધાય માટે કાયદો સમાન જ છે અને બધાને કાયદાનું પાલન કરવું પડે છે, બરાબર. ત્યાર પછી છે કલમ પંદરની અંદર ધર્મ, જાતિ, લિંગ, જન્મસ્થળ આધારે ભેદભાવ પર પ્રતિબંધ છે. એટલે કે કોઈ પણ ધર્મનો વ્યક્તિ હોય તો ઘણીવાર એવું થતું હોય છે કે પહેલાંના સમયમાં એવું હતું કે સ્કૂલના સ્કૂલની અંદર અમુક વ્યક્તિ હોય, અમુક જાતિનો વ્યક્તિ હોય, અમુક ધર્મનો વ્યક્તિ હોય તો એને નીચે બેસાડવામાં આવે, અમુક લોકોને અલગથી વ્યવસ્થા કરવામાં આવે, તો એવું કરી શકતા નથી તમે. બધાય ધર્મ, જાતિ, લિંગ, લિંગ એટલે કે કોઈ સ્ત્રી હોય, પુરુષ હોય, એમાં પણ તમે ભેદભાવ કરી શકતા નથી. અને જન્મસ્થળ એટલે કે કોઈ પણ વ્યક્તિ ગુજરાતનો હોય અને મહારાષ્ટ્રમાં જાય તો એ વ્યક્તિ સાથે ભેદભાવ કરવામાં આવે તો એ પણ વસ્તુ ખોટી છે. એના આધારે તમે ભેદભાવ કરી શકો નહીં, એના ઉપર પૂરેપૂરો પ્રતિબંધ છે અને એવું કરે તો એ ગુનેગાર છે, એ તેના હકનો ભંગ કરે છે, બરાબર. હવે કલમ સોળ મુજબ સરકારી નોકરીની સમાન તક, એટલે બધાય માટે સમાન તક છે. ત્યાર પછી અપૂરતતાનો અંત આવે એવો પણ કાયદો છે કલમ સત્તરમાં. અને કલમ અઢારમાં એવું છે કે રાજકીય ઉપાધિ એટલે ટાઇટલનો અંત, એટલે કોઈ સર, રાજા જેવી કોઈ ઉપાધિ સરકાર આપી શકતી નથી. એટલે કોઈ સરકાર કોઈને એવી નથી ઉપાધિ આપી શકતી. કોઈ વ્યક્તિ હોય, વડાપ્રધાન હોય, તેને રાજા કહીને બોલાવવાનો કે કોઈને સર કહીને બોલાવવાનો એવું કોઈ જગ્યાએ કહી શકતા નથી. એટલે તો આપણે કોઈ પણ હોય નરેન્દ્ર મોદી, તો એવું નથી કહેતા કે નરેન્દ્ર સર મોદી કહેવાનું, બધાને સમાન જ કહેવાનું, બરાબર. એવી ઉપાધિ કોઈ પણ આપી શકતું નથી. આ આપણા મૂળભૂત અધિકારો છે, સમાનતાનો અધિકાર. હવે આપણે આગળ જોઈએ બીજો અધિકાર, સ્વતંત્રતાનો અધિકાર. એની અંદર કલમ ઓગણીસમાં છ અધિકારો આપ્યા છે કે ભાષણને અભિવ્યક્તિ, એટલે કોઈ પણ વ્યક્તિ ભાષણ આપી શકે છે અને એને સ્વતંત્રતા હોય કે કોઈ પણ વસ્તુ કંઈ પણ બોલી શકે છે, શાંતિપૂર્વક સભા કરી શકે છે, સંગઠન કે સંઘની સ્થાપના કરી શકે છે, અવર જવર કરી શકે છે, એટલે કોઈ પણ વ્યક્તિ કંઈ પણ જગ્યાએ જઈ શકે છે, બરાબર. દેશમાં ક્યાંય વસવાટ કરવાનો પણ અધિકાર છે, એટલે કે એ ભારતીય નાગરિક છે તો એ કોઈ પણ જગ્યાએ વસવાટ કરી શકે છે ભારતની અંદર. એટલે કે કોઈ મહારાષ્ટ્રનો વ્યક્તિ હોય તો એ ગુજરાતમાં આવી શકે છે, એની સાથે સમાન હક જ રહે છે. કોઈ પણ વ્યક્તિ એવું નથી કરી શકતું કે એને ન આવવા દે ગુજરાતની અંદર, એવું ના કરી શકાય, બરાબર. બધાને સમાન હક છે. કોઈ સુરતનો વ્યક્તિ હોય તો બીજા રાજ્યમાં જઈ શકે, ગમે ત્યાં જઈ શકે છે, બીજા રાજ્યમાં જઈ શકે, બીજા જિલ્લામાં જઈ શકે, મતલબ જેને જ્યાં વસવાટ કરવો હોય ત્યાં દેશની અંદર કરી શકે છે, એને એમાં સ્વતંત્રતા છે, એનો અધિકાર છે, બરાબર. વ્યવસાય ધંધો રોજગાર કરવાનો પણ અધિકાર છે, એટલે કોઈ પણ વ્યક્તિ કાંઈ પણ વ્યવસાય ધંધો કરી શકે છે.
ત્યારબાદ આપણે જોઈએ તો કલમ વીસની અંદર દંડ સંબંધિત રક્ષણ અને એક જ ગુના માટે વારંવાર સજા નહીં. મતલબ કે કોઈ પણ વ્યક્તિને એકવાર ગુનો કોઈ પણ કર્યો છે એની સજા મળી જાય ત્યાર પછી બીજી વાર એના એ ગુના માટે સજા કરી શકાતી નથી. કોઈ પણ વ્યક્તિએ કંઈ ગુનો કર્યો છે એની માટે ત્રણ મહિનાની સજા થઈ છે તો હવે ફરીથી એ એને સજા પૂરી કરી દીધી છે, પછી ફરીથી તમે એમ કહો કે ફરીથી આને સજા થશે અથવા તો ફરીથી કેસ કરીને સજા આપવામાં આવશે તો એવું થઈ શકતું નથી. જો એવું કરે છે તો એ કલમ વીસનો ભંગ કરે છે, એ વ્યક્તિને સ્વતંત્રતાના અધિકારનો ભંગ થાય છે. એટલા માટે કોઈ પણ વ્યક્તિને એકવાર સજા થઈ જાય પછી બીજી વાર સજા કરવા દેવામાં આવતી નથી એના એ ગુના માટે, બરાબર. કલમ એકવીસની અંદર જીવન અને વ્યક્તિગત સ્વતંત્રતાનો અધિકાર, એટલે કે બધા વ્યક્તિને જીવન જીવવાનો અધિકાર છે અને વ્યક્તિગત રીતે જીવવાનો પણ અધિકાર છે, પર્સનલ વ્યક્તિત્વની રીતે પ્રાપ્ત કરી શકે છે. એટલે કે કોઈ પણ વ્યક્તિને જ્યાં પણ જવું હોય ત્યાં જઈ શકે છે, કોઈ એને રોકી શકતું નથી, બરાબર. ત્યાર પછી કલમ એકવીસ એની અંદર છ થી ચૌદ વર્ષના બાળકોને મફત અને ફરજિયાત શિક્ષણ, એટલે કે છ થી ચૌદ વર્ષના બાળકો છે તો એને ભણવું પણ ફરજિયાત છે અને એને પણ મફતમાં ભણાવવા માટેનો સરકાર સહાય આપે છે અને મફતમાં શિક્ષણ પ્રાપ્ત કરવાનો પણ અધિકાર મળેલો છે છ થી ચૌદ વર્ષના બાળકો માટે, બરાબર. કલમ બાવીસની અંદર અટકાયત સમયે અધિકાર અને ગેરકાયદેસર કેદનું રક્ષણ, એટલે કે કોઈ પણ વ્યક્તિ એની અટકાયત નથી કરી શકતું. કોઈ પણ વ્યક્તિ ભારતીય નાગરિક છે તો એનું ગેરકાયદેસર રીતે અટકાયત નથી કરી શકતા, કાંઈ ગુનો નથી કર્યો તો પણ એને પકડીને લઈ જાય તો એ વસ્તુ ખોટી છે, એ ગેરકાયદેસર અટકાયત કહેવાય. અને ગેરકાયદેસર રીતે એને કેદ પણ કરી દેવામાં આવતા નથી. કેદ એટલે કોઈ પણ વ્યક્તિ એને રોકે કોઈ પણ જગ્યાએ તો એને કેદ જ કહેવાય, એવું નહીં કે પોલીસ રોકે તો જ કેદ કહેવાય. કોઈ પણ વ્યક્તિ ગેરકાયદેસર રીતે કેદ નથી કરી શકતા, એટલે કોઈ કિડનેપ કરે, અપહરણ કરે તો એવું પણ કરી શકતા નથી અને પોલીસ પણ ગેરકાયદેસર રીતે કેદ કરી શકતી નથી. જો આવું કરે તો કલમ બાવીસનો ભંગ થયો કહેવાય. ત્યાર પછી આપણે આગળ જોઈએ શોષણ વિરુદ્ધનો અધિકાર. હવે શોષણ વિરુદ્ધનો અધિકાર મતલબ એમાં કલમ ત્રેવીસની અંદર આપેલું છે માનવ વેચાણ, બળજબરી કામ પર પ્રતિબંધ. એટલે કે કોઈ પણ વ્યક્તિ માનવનું વેચાણ એટલે કોઈ વ્યક્તિને પૈસામાં વેચી દે એવું પહેલાં બહુ થતું, તો એ વસ્તુ ઉપર પણ અટકાયત આપેલી છે, એવું ના કરી શકે કોઈ વ્યક્તિ. બળજબરી કામ પર પ્રતિબંધ એટલે કોઈ પણ વ્યક્તિ બળજબરીથી કામ કરાવી શકે નહીં અને અટકાયત કરીને કામ કરાવતા હોય. ઘણી વ્યક્તિ તમે જોયા હોય કે ન્યૂઝમાં આવતું હોય કોઈ ભિખારી પાસેથી ભીખ મગાવે બાળકો પાસેથી, તો એ બધું બળજબરીપૂર્વક કામ કરાવ્યું કહેવાય. એ રીતે કોઈ પણ વ્યક્તિ કામ કરાવી શકતું નથી. કલમ ચોવીસની અંદર બાળ મજૂરી પર પ્રતિબંધ છે. કોઈ પણ વ્યક્તિ બાળ મજૂરી કરાવી શકતા નથી. બાળકો પાસે ખોટી મજૂરી કરાવે તો એના ઉપર પણ પ્રતિબંધ છે. ત્યાર પછી સાંસ્કૃતિક અને શૈક્ષણિક અધિકાર, એટલે કલમ ઓગણત્રીસની અંદર પોતાની ભાષા લિપિ, સંસ્કૃતિ જાળવવાનો અધિકાર છે. હમણાં જ તમે કિસ્સા જોયા હશે, મહારાષ્ટ્રની અંદર ગુજરાતી બોલે અથવા તો કોઈ પણ બીજી ભાષા બોલે, મહારાષ્ટ્ર ભાષા ન બોલે મરાઠી, તો એને મારવામાં આવે કે એવું બધું કરવામાં આવે તો એ જો આ કલમ નંબર ઓગણત્રીસ આપી છે ને એનો ભંગ છે. પોતાની ભાષા પોતાને કોઈ પણ વ્યક્તિ બોલી શકે, એનો અધિકાર છે. ત્યાર પછી એની સંસ્કૃતિ જાળવવાનો પણ અધિકાર છે, કોઈ પણ વ્યક્તિ એને રોકી શકે નહીં, બરાબર. જે પોતાની સંસ્કૃતિ હોય એને જાળવતો હોય, ભાષા, લિપિ કોઈ પણ વ્યક્તિ કરતો હોય તો એનો અધિકાર છે એ બધો. ત્યાર પછી કલમ ત્રીસની અંદર લઘુમતી સમુદાયને પોતાનું શૈક્ષણિક સંસ્થા સ્થાપવાનો અને ચલાવવાનો પણ અધિકાર છે. હવે તમે જોતા હશો કે બધાને પોતપોતાના ધર્મની ગુરુકુળ હોય છે અથવા તો મદ્રાસા હોય છે અથવા તો કોઈ પણ સંસ્થાને નાની નાની એની અંદર પોતાની સમુદાય વિશે શીખવાડવામાં આવતું હોય તો એવી વસ્તુ ઉપર પણ કોઈ રોક લગાવી શકતું નથી. એ પોતાનો અધિકાર છે કે પોતાના સમાજ કે સમુદાય કે કોઈ પણ સંસ્થા એનું શિક્ષણ આપી શકે અને મેળવી શકે, બરાબર. ત્યાર પછી આપણે જોઈએ તો ધર્મની સ્વતંત્રતાનો અધિકાર છે. કલમ પચીસની અંદર ધર્મ માનવાનો, પ્રચાર કરવાનો અને પાલન કરવાનો અધિકાર છે. એટલે કે કોઈ પણ વ્યક્તિ એવું ના કહી શકે તમે આ ધર્મનું જ પાલન કરો કે આ ધર્મ ધર્મને જ માનો, બરાબર. અને એનો પ્રસાર પણ કોઈ પણ વ્યક્તિ કરી શકે છે પોતાની જાતે, મતલબ કે કોઈ પણ પોતાના ધર્મનો પ્રચાર કરી શકે, મતલબ તહેવારો ઉજવી શકે અને એનું પાલન પણ કરી શકે. કોઈ રોકી ના શકે કે તમે આ ધર્મનું તહેવાર ના ઉજવી શકો કે આ ધર્મનું પાલન ના કરી શકો, બરાબર. ત્યાર પછી કલમ છવ્વીસની અંદર ધાર્મિક સંસ્થા સ્થાપવાનો અને ચલાવવાનો પણ અધિકાર છે. એટલે ધાર્મિક સંસ્થા કોઈ પણ હિન્દુ હોય તો હિન્દુની ધાર્મિક સંસ્થાઓ સ્થાપે એવું બધું કરે તો એ કરી શકે છે, બરાબર. એનો પણ અધિકાર છે. મેં આગળ તમને સમજાવ્યું એમાં પણ આ વસ્તુનો ટોપિક આવી ગયો છે. કલમ સત્યાવીસની અંદર ધાર્મિક હેતુ માટે કર ન વસૂલવો, એટલે કોઈ પણ વ્યક્તિ ધાર્મિક આ ધાર્મિક ધર્મને માનવા માટે તમે કર વસૂલતા હોય, એટલે કે કોઈ પણ પૈસા લેતા હોય તો એ પૈસા વસૂલી શકતા નથી, બરાબર, એ ધર્મ માટેના. તો આ ધર્મ માટેની બધી સ્વતંત્રતાઓ છે. એમાં કલમ અઠ્ઠાવીસની અંદર ધાર્મિક શિક્ષણ સરકારી શાળાઓમાં નથી પરંતુ ખાનગી આપી શકાય છે. એટલે કે કોઈ પણ સરકારી શાળા હોય તો એની અંદર ધાર્મિક શિક્ષણ ના આપી શકાય, કોઈ પણ ધર્મ વિશે વધારે માહિતી ના આપી શકાય. એની અંદર જે પણ શાળાના પુસ્તકો હોય ને એમાં જે આપવા લખેલું હોય એ જ તમે ભણાવી શકો છો. ત્યાર પછી ખાનગી શાળા હોય, જેમ કે કોઈ પણ પ્રાઇવેટ સ્કૂલ હોય, મુસ્લિમની સ્કૂલ હોય તો એમાં મુસ્લિમ વિષય આપી શકે, હિન્દુની સ્કૂલ હોય તો હિન્દુ વિષય પણ જ્ઞાન આપી શકતા હોય છે, એમાં એનું શિક્ષણ આપી શકાય. પરંતુ જે સરકારી સ્કૂલ છે એની અંદર સરકારે જે નિયમો પ્રમાણે જે ભણાવવાનું હોય એ જ ભણાવી શકાય છે. ત્યાર પછી સંવિધાનિક ઉપચારનો અધિકાર અને છેલ્લો અધિકાર છે આ, કે એની અંદર આપેલું છે કલમ બત્રીસમાં કે જો કોઈ અધિકારનો ભંગ થાય, એટલે કોઈ પણ વ્યક્તિનો અધિકારનો ભંગ થાય, કોઈ પણ બધી તમારા હકનો ભંગ કરે તો સીધો સુપ્રીમ કોર્ટમાં અથવા તો હાઈકોર્ટમાં અરજી કરી શકાય છે અને આ જે ભંગ થાય છે એ અધિકારનો રક્ષણ પણ તમે કરી શકો છો. એટલે કે અધિકારનું રક્ષણ કહેવાય છે, તમારા અધિકારનું રક્ષણ કરવું તમારા એ પણ એક અધિકાર છે, બરાબર? તમારો કોઈ અધિકારનો ભંગ કરે તો એના ઉપર તમે પગલાં લઈ શકો છો હાઈકોર્ટ કે સુપ્રીમ કોર્ટમાં ડાયરેક્ટ. તો આ બધા હતા આપણા મૂળભૂત અધિકારો, ભારતીય નાગરિકના મૂળભૂત અધિકારો. થોડુંક કહેવામાં અને લાંબુ હતું એટલે થોડુંક બોલવામાં તકલીફ પડતી હતી, તો પણ તમને સમજાવ્યું છે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરીને અમારી સાથે જોડાયેલ રહેજો. કાયદાની તમામ માહિતી તમને આ ચેનલની અંદર મળતી રહેશે. જય હિન્દ, જય ભારત.